એસીબીની ટીમ નવસારી ખાણ ખનીજ વિભાગની નિવૃત્ત મદદનીશ અપ્રમાણસર મિલકતના ગુનામાં ધરપકડ કરી છે. તેમની આવક કરતા 62.13% મિલકત વધુ મળી છે. ભ્રષ્ટાચાર વિરોધી બ્યુરો દ્વારા નવસારી ખાણ ખનીજ વિભાગના એક વયનિવૃત્ત મદદનીશ ભૂસ્તર શાસ્ત્રી સંદીપ મધુકર ખોપકર વર્ગ 2 વિરુદ્ધ 1,02,46,949ની કરોડની અપ્રમાણસર મિલકત વસાવવા બદલ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. તપાસમાં તેમની કાયદેસરની આવકની સરખામણી 62.13% જેટલી વધુ મિલકત મળી આવી છે. આક્ષેપિત સંદીપ મધુકર ખોપકર તત્કાલીન મદદનીશ ભૂસ્તર શાસ્ત્રી વર્ગ 2 તરીકે નવસારીમાં ફરજ બજાવતા હતા. તેઓ હાલમાં નિવૃત્ત છે અને વડોદરામાં માંજલપુર વિસ્તારમાં B71 Amrapali સોસાયટીમાં રહે છે. એસીબીની તપાસમાં જણાવ્યું છે કે સંદીપ ખોપકર 1 જાન્યુઆરી 2009થી 30 નવેમ્બર 2018 સુધીના પોતાના રાજ્ય સેવક તરીકેની કાર્યકાળ દરમિયાન જાહેર સેવક તરીકે મળેલી સત્તાનો દુરુપયોગ કર્યો હતો. એમણે આર્થિક ફાયદા માટે ગેરકાયદેસર રીતે નાણાં મેળવ્યા અને તેનું રોકાણ સ્થાવર જંગમ મિલકતોમાં કરી અપ્રમાણસર મિલકત વસાવી હતી, જેથી તેઓની ધરપકડ કરાઈ હતી. જે અંગે વધુ માહિતી મીડિયાને અપાઈ હતી.
સંદીપ ખોપકર મદદનીશ ભૂસ્તર શાસ્ત્રી તરીકે ફરજ બજાવતા હતા. એ દરમિયાન તેઓએ તેમના ફરજકાળ દરમિયાન પોતાને મળેલી સત્તાઓનો દુરુપયોગ કરી અને અપ્રમાણસર રીતે આવકના સ્ત્રોત ઊભા કરી અને અપ્રમાણસર મિલકતો વસાવેલી. એ સંદર્ભની તપાસ ચાલી રહેલ હતી અને ગત રોજ અપ્રમાણસર મિલકતનો તેઓ વિરુદ્ધ ગુનો રજીસ્ટર થયેલો છે અને તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. તેઓ સને 2021માં વયનિવૃત્ત થયેલા છે અને સદર તપાસ એમના નિવૃત્ત પહેલાંથી જ ચાલી રહેલ હતી અને આ સદર ગુનો અપ્રમાણસર મિલકતનો દાખલ થયેલો.